અંકલેશ્વર જીઆઈડીસી ખાતે રહેતા મોડ ભાવનગર શિહોર ગામના દિનેશભાઈ અને કાજલબેન રામાણીની પુત્રી કુમારી મયુરી દ્વારા સાધ્વી જીવન વિતાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે અંકલેશ્વર જીઆઈડીસી જૈન સંઘમાં પ્રથમ વખત કોઈ દીકરી સંયમ માર્ગ અપનાવી દીક્ષા લઈ રહી છે પુણ્ય આ ઉદય રત્ન સુરેશ્વરજી મસાની એક લાઈન દીકરીનો જન્મ તો માત્ર ને માત્ર ભગવાનની દીકરી બનવા માટે જઈ થયો છે આ લાઈન દ્વારા ભગવાનની દીકરી બનવા જવાનો નિર્ણય લીધો હતો અને આગામી માગશર સુદ સાત સત્યાવીસમી નવેમ્બર બે હજાર પચીસના ના ગુરુવારના રોક પુણ્ય રત્નચંદ્ર સુરેશ્વરજી ની નિશ્રામાં શંખેશ્વર તીર્થ ખાતે સંસાર જીવનની ત્યાગી કરી દીક્ષા લેશે

સંસારમાં હું છું છતાં સંસાર મુજ માના રહે એવી તમે કરજો કૃપા નિરલેપતા પતા પ્રગટાવજો મારા હતા મારાજ છો ઋષભ સદા મારા મરા નામ મયુરી રામાણી હૈ મેં અંકલેશ્વર હતું મેં એમ તો મારા ઘરેથી દીક્ષા લેવાયેલી છે પણ મારામાં એવું કંઈ હતું નહીં કે હું દીક્ષા લઈશ પણ ખબર નહીં બસ કોઈક પુણ્ય હશે કંઈક હશે કે કોઈક ગુરુ મળ્યા એવું તો કંઈ નહીં બસ એમની એક લાઈન કે દીકરીનો જન્મ તો માત્ર ને માત્ર ભગવાનની દીકરી બનવા માટે જ થાય છે બસ બીજું કંઈ નહીં ભગવાનની દીકરી બનવા જાઉં છું અને ભગવાનની દીકરી બનીને જ જીવું એવા આશીર્વાદ આપજો મારી દીક્ષા સત્યાવીસ નવેમ્બર માક્ષર સુદ સાતમ શંખેશ્વર મુકામે પરમ પૂજ્ય આચાર્ય ભગવંત રત્નચંદ્ર સુરેશ્વરજી માણસાહેબની નિશ્રામાં છે બધાને ખૂબ ખૂબ મારા વતી કે આ બધા મારી દીક્ષામાં પધારો અને મને એવા આશીર્વાદ આપો કે મારું જીવન ખૂબ નિષ્કલંકિત બને બસ એ જ જય જીનેન્દ્ર આજનો દિવસ અમારા અંકેશ્વર જીઆઈડીસી જૈન સંઘ માટે ખૂબ જ મહત્વનો દિવસ છે આજે અમારા સંઘના સભ્ય શ્રી દિનેશભાઈ અને કાજલબેનની ની સુપુત્રી એક એક સુપુત્રી કુમારી મયુરી અમારા જૈન શાસન ને માટે એક ઉચ્ચ માટે એક સંયમને સંયમ એટલે દીક્ષા આ જીવનના તમામ સુખ સાધનો બધાનો ત્યાગ કરીને એ પોતે સાધ્વી બનવા જઈ રહ્યા છે જે અમારા સંઘ માટે ખૂબ ગૌરવની વાત છે અને અમે એ માટે આ દીકરીની અને એના માતા પિતાની પણ ખૂબ ખૂબ અનુબોધના કરીએ છીએ અને અમારા સંઘને ધંધ્ય બન્યો છે અમારા સંઘમાં આ સૌ પ્રથમવાર પહેલીવાર એક દીક્ષા થઈ રહી છે અને સંઘના તમામ બધા અમારા જે પરિવારજનો છે એ લોકોને એની ઉજવવાનો ખૂબ ઉત્સાહ છે શંખેશ્વર મુકામે સત્યાવીસમી નવેમ્બરના દિવસે આ દીકરી અમારી દીક્ષા લેશે અને આ પરિવાર તો ત્યાગ કરી અને સાધુ વેશ બનશે એ અમારા માટે ખૂબ મોટી વાત છે ફરી એકવાર આ બધાને અમારા સંગવતી આ દીકરી ખૂબ ધર્મના માર્ગે આગળ વધે એવી અમે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ જય જીનેન્દ્ર